મેં મારી સગી આંખે જોયું છે એને મોલમાં અને રેસ્ટોરન્ટમાં ફરતા.
એટલે હું શું કહું જીગા ભાઈ, આ કાલે તમે ભૂડું એમ કે રોડ ઉપર બાઇક લઈને જતા હતા અને રોડ નેસારા હું એમ કે એડમ ચારા વાળતો હતો ને તમે કોઈક ટૂંકો પાડીને મને કીધું તું, પણ મને કોઈ અભરાણું નતું બરોબર. આ તમે શું કહેતા હતા એમ કહું છું ભૂડું.
એ મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે.
શું વાત કરો છો? આ તમારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે એમ? કોક ડાળમાં કાળું લાગે મારા બાપ ના, હા બધું ખોટું કહેતો હોય તો નવું વિઘન વર્યું હોય ને એવું લાગે જીગા ભાઈએ. એટલે તમારી બંગડી પહેરનારી, અરે તમારી ઘડિયાળ પહેરનારી તેમ બીજાની બંગડી નહીં પહેરે એટલે ભગવાને કોઈ સિક્કો મારીનો રહેશે મેલી છે કે તમારી પહેરશે એમ કહું છું?
મેં પ્રેમ એવો કર્યો છે,
શું વાત કરો છો? એટલે તમે ભૂડું પ્રેમ એવો એમ કર્યો છે કે બીજાના નોમની હીરી એમ કે બંગડી નહીં પહેરે એમ ને? એટલે પ્રેમ તો ભૂડું અમે કર્યો હતો, પણ હાલ મારી હારી હીરી એમ કે બીજાના નોમની ઓઢણી ઓઢીને ફરે મારા બાપને આમ બધું ખોટું કહેતો હોય તો તમારો પ્રેમ પણ એમ કે કેવો પડે હો.
બીજે લગન નહીં કરે.
હો એટલે એમ કે તમારા સિવાય બીજા લગ્ન નહીં કરે એમ ને? તમારો પ્રેમ પણ મને લાગે તે પાછો પડે એવો લાગતો નહીં બાપ ના, આમ બધું ખોટું કહેતો હોય તો. પણ હું શું કહું જીગા ભાઈ, અત્યારની આ દુનિયાની તમને ખબર છે ને, ગમે કર્યા વગર એમ કે પૈણા વગર ના રે ભૂડું એમ કહું છું.
ભલે ડરાવે આ દુનિયા તોરે કોઈથી નહીં ડરે.
શું વાત કરો જીગા ભાઈ, એટલે આ દુનિયાને ગમે એટલી ડરાવશે તો હીરી મારી ઓળશી ડરશે નહીં એમ ને? વેજીટેબલ જી ખાઈ ગયું હોય એવું લાગે બાપ ને આમ બધું ખોટું કહેતો હોય તો. ગમે એટલી દુનિયા ડરાવે તો એની ના ડરે એટલે કેવું શું? તમારો પ્રેમ પણ કેવો પડે હો જીગાભાઈ, મજબૂત કઈ નાશો લાગે છે.
મેં લવ એવો કર્યો છે, બીજે લગન નહીં કરે.
એ વાતે જીગાભાઈ તમારે કેવી હાચી છે કે તમે લવ એવો કર્યો છે કે એ બીજે લગ્ન નહીં કરે, પણ હોમલે લવ એવો કર્યો છે કે બીજે ઘવ નહીં કરે બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. કેમ કે એને જમીન એમ કે ઘવ જ નહીં થતા એટલે. હા રોડો કશો હતો ને તમે કહો છો એટલે માની લીધું ભાઈ, બીજું તો શું તારે?
હે પ્રેમની વેરી દુનિયા ને પ્રેમની શું ખબર,
હવે લ્યા પણ જીગા ભાઈ તો પ્રેમની દુનિયા વેરી છે કો, અમે તો વેરી નથી કે ભૂડું, કેમ કે અમે થોડોક થોડોક કરેલો છે એટલે કહું છું. દુનિયા વેરી તમારે કઈ હાવ 100%ની વાત સાચી છે બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો.
નથી ચાલતું અમને એક બીજા વગર.
હવે તમારે એકબીજા વગર નહીં ચાલતું તો જીગાભાઈ મને ખબર છે, પણ આ તો શું કે મેં તમને પૂછ્યું બરોબર, કેમ કે પ્રેમમાં તો આવું રહેવાનું એકબીજા વગર ના ચાલે અમે ભૂડું, પણ ખબર છે તેમાં કહું છું.
મને દિલથી હાચવનારી કોઈને દિલ નહીં આલે.
હવે એની દિલ બીજા કોઈ નહીં આલે બરોબર, પણ આ કાળજન ફેફસા મોંથી કાઢીને કોકને આલી જશે તો પછી શું થશે એમ કહું છું બુડું.
મેં પ્રેમ એવો કર્યો છે, બીજે લગન નહીં કરે.
સારું હેડો ને ભાઈ, તમે પ્રેમ એવો કર્યો છે તો કર્યો છે, વળી અમારે કોઈ નવાઈ છે નહીં, બરોબર? મોન્યું કું તમારે કેવું, બાપના આમ બધું ખોટું કહેતો હોય તો. હારોડો કશો વાંધો નહીં. આ રાકેશભાઈ આયા છે, અમે ચારના હડિયો કરે છે. આ બોલો બોલો રાકેશભાઈ બોલો, તમારે શું કામ પડ્યું વળી મારું?
ઓ મારી હારે જે થયું એ તારી હારે થાશે.
અલ્યા શું વાત કરો રાકેશભાઈ, પૂડું તમને કોઈ ફોન બોન છે કે નહીં? આ તમારે તો દગો થઈ ગયો હોય તો મારા હારે થોડો દગો થાય કોઈ વાત કરો છો તે. મને શું લેવા એમ કે વસમાં લઈને પોણીમ નાખીને પીલો ખોટા કોમનો.
ત્યારે તારી પણ મુલાકાત બેવફાથી થાશે.
હવે રાકેશભાઈ મારી મુલાકાત તો બે વફા હારી 2 વર્ષ પહેલા સીતી અને મેં સોખે સોખું કહી દીધું છે પાછું કે નબળી આ ફેરા જો મારા હારેથી દગો કર્યો છે, પણ જો હવે વખત જો કોઈ હારી બીજા હારે દગો કર્યો છે ને તો બાપના આમ બધું ખોટું કહેતો હોય તો વળીને મોઢું ના વતાવતી ને જો વળીને મોઢું બતાવ્યું છે ને તો આ મોઢું તારું છે ને કોઈને બતાવે એવું નહીં રાખવું, કાળું મેથર કઈ નાખશું ઓલા વેસ્ટ ઇન્ડિઝ જેવું. બાપના આમ બધું ખોટું કહેતો હોય તો આ એવું કીધું ને તારની વળીને મને મોઢું નથી બતાવ્યું, બોલો એની.
ઓ દર્દ મારા દિલનો તને એ દાડે સમજાશે.
હવે એમાં રાકેશભાઈ દરદ બરદ કે ટેન્શન બેન્શન એવું કોઈ લેવાનું ના હોય ભૂડું. અને હું શું કહું તમને, અસલ સુખ શાંતિ 2% એમ કે ઘવાની રોટલી જીએ સોપડી અને ખાઈને એમ સુખ શાંતિ હોઈ જવાનું હોય, એમાં ટેન્શન ના લેવાનું હોય, દરદ એમાં ના રાખવાનું હોય. પૂછું મારી જેમ એમ કે પાવડા કૂટો પણ એમ કે દર્દ ના રાખવાનું હોય. બાપને આમ બધું ખોટું કહેતો હોય તો મને તો ગમે તાર દુઃખ થાય ને કોઈ દર્દ બરદ એવું થાય ને તો હું પાવડો લઈને આઈડમ પહોંચી જઉં, બે ચાર આ ખોજીને આવતો રહું, બધી રી આઈડમ કાઢીને આવતો રહું છું, પછી દર્દ હોય તાર થાય કે ભૂડું.
જ્યારે તને પણ તારા જેવા ભટકાશે.
હવે રાકેશભાઈ આ મારા જેવા છે ને બધાય મારા દોસ્તારો છે, અને તમે જે કીધું ને એ હાવ હાસે કીધું છે. મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો મારા જેવા બધા એમ કે ઉબેટું મને ભેગી શી શું કરવાનું કહો, બધા એવા પટકા નાખું છું મારા જેવા મારા જેવા બધા લુખા ટાટ. હેલા રાકેશભાઈ, તમે એમ કહેતા હતા કે જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા, તો ભૂડું અમાર તો કોઈ દર્દ નથી કે મજા નથી, ચમ એવું રાકેશભાઈ?
હા.
તો
અરે હું તો મજાક કરતો હતો યાર, પૂછ આ પેલાને.
હવે ભૂડું આવી તો મજાક ના કરવાનું રાકેશભાઈ, આવી મજાક છે ને આપણે કોક દાડો ભારે પડી જાય ભૂડું, બીજું કોઈ નહીં. અને હું શું કહું રાકેશભાઈ, બોલી તમારા વાળી શું કરે છે? જાનું કું શું કરે કોઈ રી?
એ મારા વાળી ને કળી કે લાડુ કુણું કાળજું મારું બાળ્યું.
ના હોય રાકેશભાઈ, તમારા વાળી ખેલાડું નીકળી એમ ને, તેમ તમને છોડી મિલ્યા કે શું ભૂડું?
હા.
પણ હું શું કહું રાકેશભાઈ, હવે ભૂડું તમારે કાઠું આમ તો તમને છોડી મિલ્યા હોય તો, અને એની તમને છોડ્યા તાર તમે એને શું કીધું તું?
દિલમાં હવે દર્દ નથી, હવે તારી ગરજ નથી, તને રામ રામ રામ.
હું શું કહું રાકેશભાઈ, ભૂડું તમે એમ ના કહો કે ભલે તે મને છોડી મેલ્યો પણ મારા જેવો તને નહીં મળે, એટલે કે તમારા જેવો એને નહીં મળે એમ કહું છું, એમ ના કહો એને એવું કહ્યું હતું કે તમારે ભૂડું?
નહીં મળે મારા જેવો દિલમાં વાત લેવું
પણ હું શું કહું રાકેશભાઈ, આ તમને છોડી મેલ્યા એ તો બરોબર છે, પણ હું શું કહું બીજું તમને કે આમ બીજું છે ગોચી છે કે પછી એમ કે ખાલી એમને એમ રખડો છો? ગોચી છે બોલો તમે, ગોચી છે ને આમ? શું વાત કરો ભૂડું, એ તો મને ખબર હતી રાકેશભાઈ કે તમે છો ને એમને એમ તો નહીં રહે એવા મને ખબર હતી તો અમે. પણ આ શું કે આપણે કોઈ કહેવાય નહીં, શું ખબર છે ભૂડું કે આપણે બે દોસ્તાર ખરા કે, એટલે આપણે બેની વાત છે ને એ બીજો કોઈ ના કરાવરાય. પણ હું શું કહું રાકેશભાઈ, હું તો ભૂડું તમારો ભાઈ બંધ છું, એટલે તમારે મને કહેવું પડશે કોમ કેવી છે એ રી?
ઉંમર 18 ને રૂપનો સે કટકો.
ઓ ઉંમર 18 ને રૂપનો કટકો છે એમ ને? તમે ભાઈ મને એમ કે ગોચા વાળી ગોચી છે હો મારા બાપ ના, હા બધું ખોટું કહેતો રાકેશભાઈ. પણ હું શું કહું, આમ તમને એમાં શું ગમી ગયું આવું છે તમે એમ કે બધું આ પ્રેમ બેમ કરી લીધો, શું ગમ્યું તમને એમાં ભૂડું આવું?
બહુ ગમે છે મને એનો રે લટકો.
ઓ લટકો ગમી ગયો એમ ને તમને એનો? એ લટકો ગમો એ તો રાકેશભાઈ બરોબર છે, પણ તમને બીજી વાતની ખબર નહીં હોય કે આ લટકો જે ગમે ને એ પછડે ઝાટકો હાલે પાછો. હું તમને કહું તેમાં કહું છું, બીજું કોઈ નહીં. આ તમને પેલીએ ઝાટકો ના હાલ્યો એવી રીતના લટકો ગમાડે પેલા અને પછેડે ઝાટકો હાલે છે, એટલા માટે કહું છું બુડું. પેલીએ ઝાટકો હાલ્યો ને એનો તો કશો વાંધો નહીં રાકેશભાઈ, પણ આ બીજી આવી ને એ તમને ઝાટકો ના હાલે ને એની વર રાખજો ખાલી.
કશો દો નહીં હારું, કશો દો નહીં.
રાકેશભાઈ, આ આપણી મગફળી છે બરોબર, આમાં હું 3 દાડાથી ચારા વાળતો હતો, અત્યારે આજ પાઈ રહ્યો છું. આમ તો મયળો બિયળો પડી છે એટલે શું કે દવા બવા સોટવી છે મારે. અને આમ બીજું તો સુખ શાંતિ છે ને તમારે? નવરા હોય ભૂડું એમ કે મગફળી ઉખડાવવા આવજો પાછા, શું કીધું? એ તો હું મજૂરી તમને આલી દઈશું, આપણે તો એમને એમ કોઈને લાભા છે, અને મજૂરી ના લ્યો તો શું વાંધો છે? તમે તો એમ કે મારા દોસ્તાર ખરા કે એમને મેં અવરાય ભૂડું. અને બીજું કે મગફળી ઉખાડવા આવો ને તમે તો થોડીક મગફળી લઈ જાજો, એમાં શું. અને ઠેસરે કઢાવાય આવજો પાછા, આમ શું કે હું એકલો છું કે એટલા માટે કહું છું.
કશો દો નહીં હારું, કશો દો નહીં.
અને જો રાકેશભાઈ, આ આપણે છે ને બધે અમારું વાહમરડી વાયેલ છે બરોબર, 2 મહિના પહેલી વાવી હતી, અત્યારે હવે મારી હારી ફળિયું વાવી છે કોણ, અત્યારે હવે એમ કે શાક કરીને ખસ, તમારે એમ કે શાક બાક કરવું હોય તો લઈ જાજો, વેણી જાજો, આપણે ઘણી ફળિયું વળગી છે. એમ કે જુઓ ભાળો તમે આવતા જુઓ તમને તાકો, ઓહો ઢગલે મણ છે, ઢગલે મણ, એટલે જોતી હોય શાક બાક કરો કદાચ. શું કે તમારે બજારમાં ના જવું પડે ભૂડું શાકભાજી લેવા, કોક કોક દાડો આવી જવાનું આમાં કા ઓટો મારવા, અત્યારે જબલું ભરીને વેણી જવાની કિલો 1.5 કિલો જેવી. અત્યારે તમારે શું કે 2-3 દાડે હેડી જાય એટલા માટે કહું છું. અને બીજું તો હવે કોઈ શું કહું તમને?
કહી દે કહી દે કહી દે કહી દે કહી દે કહી દે.